એસઆઈઆરની કામગીરી અંતર્ગત મુસ્લિમ મતદારોના નામ ખોટી રીતે રદ કરાયા હોવાના પુરાવા સામે આવ્યા છે. રાજ્યમાં ચાલતી એસઆઈઆરની કામગીરી સામે કોંગ્રેસે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. તાજેતરમાં જ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું હતું કે ભાજપ ખોટા ફોર્મ નંબર સાત ભરી અને લાખો નાગરિકોનો મતાધિકાર છીનવવા માંગે છે. દસ લાખ મતદારોના નામ રદ કરવા ભાજપની તૈયારી છે. અન્ય રાજ્યની જેમ ગુજરાતમાં પણ એસઆઈઆરની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે દરમિયાન પણ કોંગ્રેસે વોટ ચોરી થતી હોવાના આક્ષેપ કર્યા હતા. મતદાર સુધારણાની કામગીરી માટે બીએલઓએ ઘરે ઘરે જઈ અને ડોક્યુમેન્ટની ખરાઈ કરી અને વિગતો અપડેટ કરી હતી. જો કે તે બાદ મત રદ કરવાનો હોય તો તેના નજીકના લોકો માટે ફોર્મ નંબર સાત ભરવાની સૂચના આપવામાં આવી હતી. તો ફોર્મ નંબર સાત ભરી અને વાંધા રજૂ કરવામાં આવતા તે વ્યક્તિનું નામ રદ કરવામાં આવતું હોય છે. પરંતુ કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે ફોર્મ નંબર સાતમાં અરજી કરનાર એક વ્યક્તિ જ અનેક લોકોના નામ રદ કરવા માટે વાંધો ઉઠાવતા હોવાનું સામે આવ્યું છે. તેમજ ફોર્મ નંબર સાતમાં વાંધા રજૂ કરનારે વિગતમાં એપિક નંબર ન લખ્યો હોય તો ક્યાંક મોબાઈલ નંબરની વિગત ખોટી હોવાનું સામે આવ્યું છે. અમદાવાદ શહેરના ઝાના સાહેબની ગલી, રિલીફ રોડ અને મિર્ઝાપુરના મોરકસવાડમાં રહેતા સો કરતાં વધુ લોકોના નામ રદ કરવા ફોર્મ સાત ભરાયું હોવાનો સ્થાનિકો દ્વારા દાવો કરવામાં આવ્યો છે. આ વિસ્તારોમાં જન્મથી રહેતા સાહીઠ વર્ષ કરતાં વધુ ઉંમરના સો કરતાં વધુ લોકોના નામ રદ કરવા માટે એક વ્યક્તિએ ફોર્મ ભર્યું હોવાનો સ્થાનિકોએ પુરાવા બતાવી દાવો કર્યો છે. શનિવારે બીએલઓ ખરાઈ કરવા માટે જે લોકોના નામ રદ કરવા માટે ફોર્મ સાત ભરાયા છે તેમના ઘરે પહોંચ્યા હતા. અનેક વ્યક્તિઓ જીવિત હોવા છતાં ફોર્મ નંબર સાતમાં મૃત્યુ થયું હોવાનું બતાવવામાં આવ્યું હતું. તો બીએલઓ જ્યારે ખરાઈ કરવા ઘરે પહોંચ્યા ત્યારે સ્થાનિકોને ખબર પડી કે કોઈક વ્યક્તિએ ખોટી રીતે નામ રદ કરવા માટે ફોર્મ નંબર સાત ભર્યા છે. જ્યારે સુરતમાં મુસ્લિમ બહુમતી ધરાવતા અનેક વિસ્તારમાં એસઆઈઆરની કામગીરી વિવાદમાં આવી છે. ખાસ કરીને લિંબાયતના અનવરનગરમાં રહેતા પચાસ વર્ષથી રહેતા અંદાજે બસો જેટલા જીવિત લોકોને ફોર્મ સાતમાં મૃત જાહેર કરી દેવામાં આવતા સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે. તેમજ હાથમાં પુરાવા સાથે રસ્તા ઉપર ઉતર્યા છે. અનવરનગરના રહીશોનો સીધો આક્ષેપ છે કે ભાજપના કોર્પોરેટર વિક્રમ પોપટ પાટીલે લિંબાયત વિસ્તારમાં મુસ્લિમ મતદારો સામે વાંધા અરજીઓ દાખલ કરી છે. બીએલઓ તરીકેની પ્રક્રિયામાં દરમિયાનગીરી કરી અને ફોર્મ નંબર સાત ભરી અને આ નામો કમી કરાવવાના પ્રયાસો થયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આટલી મોટી સંખ્યામાં મતદારોને નિશાન બનાવવામાં આવતા સમગ્ર વિસ્તારમાં રાજકીય ગરમાવો આવી ગયો છે. સ્થાનિકોનું કહેવું છે કે આ એક સુનિયોજિત કાવતરું છે, જેનો હેતુ ચોક્કસ સમુદાયના મતો કાપવાનો છે.
जब से वोटिंग करते आ रहे हैं। अभी अभी ऐसा हुआ कि ये सात नंबर का फॉर्म निकाला है और उसके अंदर मेरे को मृत जाहिर किया है।
हमारे इस विस्तार के लिंबायत विस्तार के विक्रम पोपट पाटिल करके भाजपा के कॉरपोरेटर है, इन्होंने हमारे विरुद्ध दो सौ लोगों के फॉर्म कम से कम लोगों को सात नंबर के फॉर्म मिले, कोई को घोषित किया गया, मृत घोषित किया है, किसी को भाई यहाँ नहीं रहते, इस तरीके से खोटा आक्षेप करके उन्होंने सात नंबर का फॉर्म भरा है।
ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે અને આ બોખલાટમાં જે નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાં પ્રસિદ્ધ થઈ ચૂક્યા હતા એવા નામોની સામે લિંબાયત વિધાનસભામાં આશરે ત્રીસ હજાર કરતાં વધારે નામોની સામે એમણે વાંધા લીધા. બંને બૂથ પર સવાસો સવાસો એટલે સવા બસો કરતાં પણ વધારે મતદારોને સામે લોકોએ ફોર્મ નંબર સાત ભરીને વિક્રમ પાટીલ કરીને કોઈ એમનો કોર્પોરેટર છે એના દ્વારા વાંધા લેવામાં આવ્યા છે.